બોલો.
બનાસ ડેરીની નિયામક મંડળીની જે ચૂંટણીની અંદર અમારે આજે ભવ્ય વિજય થયો છે એ બદલ દરેક પશુપાલક અને દરેક સમાજનો હું આભાર વ્યક્ત કરું છું હૃદયથી.
તમને કેટલા વોટ મળ્યા?
અમને પંચાવન વોટ મળ્યા છે.
ટોટલ કેટલું મતદાન?
ટોટલ પંચ્યાસી મત હતા, તેમાંથી પંચા પંચ્યાસીમાંથી પંચાવન અમને મળ્યા છે.